આજે પૂર્ણા વિસ્તારમાં પાલિકાની બેદરકારીને કારણે ડ્રેનેજમાં એક ક્ષતિગ્રસ્ત ઢાંકણાને કારણે સિટી બસ ફસાઈ ગઈ હોય, જેને કારણે મુસાફરોનો જીવ તાળવે ચોંટ્યા હતા. એક શાળા નજીક ગટરનું ઢાંકણું ક્ષતિગ્રસ્ત હોવાની ફરિયાદ બાદ પણ કામગીરી ન થયા હોવાના આક્ષેપો સ્થાનિકો દ્વારા કરાઈ રહ્યો. SURAT પાલિકાના રાંદેર ઝોનમાં અમરોલી વરિયાવ રોડ ઉપર ડ્રેનેજમાં બાળક પડી જતા મૃત્યુ થયા બાદ તંત્રની આંખ ખુલતી નથી. ઘટના બાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં ડ્રેનેજના ખુલ્લા કે ક્ષતિગ્રસ્ત ઢાંકણા પણ મળી આવ્યા છે, છતાં પણ કોઈ નક્કર કામગીરી નથી થતી. SURAT પાલિકાના વરાછા ઝોનમાં પૂર્ણા વિસ્તારમાં અર્ચના સ્કૂલ આવી છે, જ્યાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ જગ્યા પર 2 દિવસથી ડ્રેનેજનું ઢાંકણું ક્ષતિગ્રસ્ત છે. ફરિયાદનો નિકાલ ન થતાં આજે પૂર્ણા વિસ્તારના બોમ્બે માર્કેટ પાસે અર્ચના સ્કૂલ નજીક મુસાફરો ભરેલી બસનું ટાયર ક્ષતિગ્રસ્ત ઢાંકણ પર ચડી ગયું. બસ ફસાઈ ગઈ. અચાનક બસનું ટાયર ફસાઈ જતા બસ ઊભી રહી જતા મુસાફરો પણ ગભરાઈ ગયા હતા. જોકે સ્થાનિકો દ્વારા આક્ષેપ થઈ રહ્યા છે કે 2 દિવસથી આ ગટર ઉભરાઈ રહી હતી, ગટરનું ઢાંકણું ક્ષતિગ્રસ્ત હતું, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી થતી. Bureau report, channel Eye Witness.